ખોડિયાવ,
હા બોલ ને.
હવે કઈ રાંધવાનું નહીં કરવું જોઈએ?
રાંધવાનું કરવું પડશે, આપણે ક્યાં બયું હે.
એટલે લાય મારો કુવાડો લાય, હાલ બર્તન કાપતા આવી. ઓલું ખોરસું પેલા પડ્યું ને એ હું ફાડી વારું.
હા ત્યારે હું ફૂલો બુલો હરગાવું.
હે ચૂલો ત્યાં સુધી ન હરગાવો, પેલા બર્તન ભેગા કરી લો પછી નિરાંતે હરગાવો. હે મરચું તો થોડુંક પડ્યું છે.
મારશું હે. એ મહા.
ખોડિયા, તું આમ બર્તન થોડાક ભેગા કરતા, હું આ લાકડું છું ને, હું આ લાકડું ફાડી વારું.
હા હા, એ ફાડીને.
આ
એ હાલે એક ગોતું મખા.
બસ હાલે એટલા લઈ લઈ.
હાલ
આ ઘણા થઈ ગયા. હાલો
એ હાલો આયો કા રાંધી આવું, ભૂખ લાગી મખા.
આ હાલે એટલા. હે
હા
મેલ મેલ લે,
લે ફૂલો બુલો.
બસ બેજા બેજા.
મકા કિનકો રૂપડ્યો
તને નો ખબર પડે, તું નાનો હોવ, ગામમાં આટો મારી આવું. ખીર છે ને આજ
એક બે જોગું મને કીજીએ.
આજ અહીંયા છોડ્યું હાર્યું હાર્યું આવ્યું છે બધું આટો ખાવા.
એ વેલો આવજે, રાંધી નાખું ત્યાં.
ક્યાંક મેળ પડી જાય તો જામો પડી જાય મારો તો. ભાઈ માજુ ટેમ જાતો નથી. લાય ને કદું ગીત ફટકારી નાખું આજ. મને ખીર છે ને, કદાચ કોક મારો અવાજ સાંભળી જાય ને તો મારો તો આમ વટ પડી જાય જાતી જિંદગી હો. આ ઓલું ગીતનું નવું ફિલ્મ નીકળ્યું છે ને ઓલું, હા, હે પાદરની આંબલી હેઠે હે આવજે ન્યા આવજે ન્યા એલી છોકરી. લાય લાય હવે માયલો જાવ, ગીત તો મારા પાસે ખૂટશે જ નહીં. હાંજ સુધી ગીત જ મારે ગાવાના છે. આજ તો મારે જલસો જ પાડવાનો છે. એ ઉભા રહી છો
હા બોલો ને.
કિન પર આમ તમે હાલ્યા આમ લજુક મજુક આમ લટોડા પટોડા કરતા કીધું.
પાણી ભરવા ગયા હતા.
તે હું તો પાણી પીવા જતો તો થોડુંક પાણી પાઈશો.
હા લ્યો ને.
અરે મજા આવી જાય હો. આજ ઘણા વર્ષોથી આવું પાણી પીવા મળ્યું.
આ રાગે પડી ગયો માજ્યું. કેમ તમે કાંઈ બોલતા નથી આમ? કાંઈ બોલો ને.
તમે પાણી પીવાનું કીધું તો મેં પાણી પાયું.
પણ તોય પણ કયું ગામ તમારું?
મારું ગામ તો કાસિયા ગાડા.
કાંઈ છે ઘર આ રહ્યું છે તે હું આ વડહરનો જ છું, આઘાનો નથી.
હા હા, ઈ એમ તો સારું લ્યો.
હા, તે શું નામ છે તમારું? હમ, શું નામ કીધું?
મારું નામ રાધા હે.
રાધા.
હા,
વાહ ભાઈ વાહ, નામ ને તમારું ગુણ ને પણ બધું આમાં કાંઈ ઘટે એમ જ નથી હો. આ મારી જિંદગીની અંદર પહેલી દાન રાધા તું મને જોવા જડી. હે રાધા,
તે તમે છોકરીયું જ નથી જોઈ?
સો કર્યું તો મેં હજાર જોઈને હજાર ને મેં મારા બાપાને કીધું મારે એકેય ન જોઈ, પણ આજ મારા જિંદગીમાં પહેલી વાર મને રાધા તું જોવા મળી. રાધા, આજ પહેલી જ નજરમાં તે મને ઘાયલ કરી દીધો હે.
હા
મેં આટલું બદલાયું સોડ્યું જોયું પણ છાંય ઠેર્યો નહીં. એટલે આજ તારા ને મારી આમ નજરથી નજર એક થઈ જાય ને તા હું તો આજ બહુ આમ ઘાયલ થઈ ગયો હોઉં કે તું મારા દિલમાં જ વેચી દે. રાધા, એ રાધા, મને ઉતરતો દે હવે, તારા સિવાય તો મારે કાંઈ દેખાશે જ નહીં.
હા,
પણ આમ હાલી ક્યાં? એ રાધા, પાછી ક્યારે મળીશ?
એ કાલ બપોરે.
એ પાછી આવજે, હું તારી આઈને વાઈટ જોઈશ હો.
એ હા
હા ભગવાન, આજ માન માન મારું આ ટાઢો સાયો હાઈ ક્લાસ છે. આ બગીચામાં બેવું, ઓલી રાધડિયા અહીંયા આવવાનો મને વાયદો દીધો છે. એ આવે ને તામ એટી કેટીમાં મારે છોકરાના ચશ્મા ભાઈબંધ ના હોતા બઠાવીને એ સૌ એને એમ થવું જોઈએ કે મારે આ મખા સિવાય બીજો કોઈ ધણી જોઈએ જ નહીં. એને હારે એવો વટ પાડી દેવો છે મારે. તે વાયદો તો કેરનો કરીને જાય છે ને એક બે તો વાગી ગયા, દેખાતી નથી. પણ હવે એની તૈયારી હોવી જોઈએ આવવાની હવે, કારણ કે જાજી વાર હોય નહીં, નકર તો પછી હાંજ પડી જાય, પછી આપણે ઉઠીને વીવ જવું પડે મારે. ના ના, આવશે તો ખરી. મને એ મારા દિલમાં વેસી ગઈ છે એટલે વાર્તા પતી ગઈ. અને એને થોડો થોડો તો હું ગમ્યો છું એવું મને 100% લાગ્યું છે. હા, હવે કાંઈક મારા આત્માને ટાઢે કરી. આ મેં કીધું આ રાધા કીધું આવે તો સારું કીધું. મેં કાલ બપોરનો વાયદો તો કલાક મોડું થઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં, બેસ બેસ બેસ. શું મેં કીધું વચમાં કીધું વાર લાગી, મેં કીધું કે ઠેકાણું ભૂલી જતી કે આપણે બગીચાનું મારા.
હા હા. ના, હું કાલ બપોરે કહીને ગઈ હતી ને બગીચામાં બપોરે આવીશ.
હા ના આવી એ હાટું તો હું ભાઈ અટે કટે મેં લાય મોર દઈને કીધું બેહું, કીધું વાર લાગી, કીધું આવે તો સારું, હું તો ઉપાધિમાં પડી ગયો તો બોલ.
હા, પણ તમે રાહ જોતા હોય ને પૂછ પૂછ કરો હો. મારે જો ઘરે ઘરના કામ હોય, મારા ભાઈ હોય, મારા બાપા હોય, એને બધાથી સાનું મૂનું આવવું તો ખરું ને.
હા,
નકર ના, ફોન હું નથી રાખતી ને એથી સાનું માનું મારે આવવાનું હોય એટલે વાર લાગે ને.
પણ તું ફોન બોન નથી રાખતી? એ તો એને ગમી ગોળી પાઈ દેવાની હોય.
હા, તે આ સાની મુની આવતી રહી.
હા તે સારું કર્યું બરોબર.
ઓ રાધડી, હવે તને એક વાત હું કરું, બરોબર?
હા હા હા
ઓલું રોજ ઉઠીને આપણે સાના મોના ભેગા થાય ને, અને રોજ તારે ઘીરેથી સાનું મોનું આવવું પડે ને, એના કરતાં તારા મારા બેન દિલની વાત આજ તું કહેતી હોય તો કહી જ દઈ.
હા હા હા, તે કહી દ્યો ને.
હે લો, પેલા હું તો મારેથી જ કહેવાય ને, મારું મારે કહેવાય ને, તારું તો રાધડી તારે કહેવાય.
હા, કહી દ્યો ને. હા, એટલે પેલા તમે વાત કરો ને તો સારું લાગે ને, તો વાત આગળ હાલે.
હા તો હાલ હું વાત કરું, બરોબર?
હા
કાંઈક મેં તને તે દી કીધું હતું ને, મેં આટલી છોડી જોઈ કોઈ જે પર્સન મને નથી આવી, અને પેલી જ નજરમાં તું આજ મારા દિલમાં હમાઈ જઈ હો ને, તારા વિના મને કાંઈ શાન જ પડતું નથી.
હા હા હા, ત્યાં મને તમે ગમી ગયા હો એટલે તો હું તમને હા પાડું છું.
તને હો તને એવું જ થતું હતું?
હા, મને એવું થતું હતું, એકલા એકલા આમ વિચાર કરું તો તમારું જ યાદ આવતું હતું એટલે.
તો સારું કર્યું. મને તો એમ લેવા થોડોક ઓરો બેસી જાવ. મને તો એમ હતું કે આ રાધડી મને નહીં ગમાડે, બોલ.
ના ના, મને તો આમ પહેલી જ નજરમાં તમે ગમી ગયા હતા, એટલે હું કીધું ને તમને બગીચામાં મળીશ એટલે તો આવી.
પણ જો, પણ હું હાવ મોરો માણસ હો, જોજો એકદમ દિલ દઈને પછી દગો ન દેતી મને, નકર હું શેનો નહીં રહું.
હા, ના ના, દગો નહીં દઉં. તમે મારા બાપુ હારે લગ્નની વાત કરો એટલે આપણે બે પૈણી જાય, દગો દઈશ જ નહીં.
હે તાર બાપુ તાર ભાઈ માનશે?
હા, મારા ભાઈ ને મારા બાપુ માનશે. તમે એને વાત કરો ને, આવી આપણી એની ખબર પડી જશે તો નહીં માને, એટલે ખબર પડે એ પહેલાં તમે મારા બાપુને વાત કરો એટલે માની જાય.
અને જો રાધડી એ કદાચ માને ન માને ને, હા તો દે હાથમાં કોલ, બરોબર?
હા હા, તોય હું તમને નહીં મૂકું. હા, કોઈ હા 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 હા
કે તાર બાપાની ના પાડે ને તો આપણે ભાગીને વયું જવાનું, બરોબર? બાકી આપણા બેની જોડી ક્યારેય તૂટવી જોઈએ નહીં.
હા હા.
જો રાધડી, તે મને કોલ તો દીધો, પણ જોજે મારા પછી વાંહે મોર કોઈ હે નહીં, પછી મને દગો ન દેતી.
અરે આ તારી રાધાનું વચન છે, ક્યારેય નહીં તૂટે. હું
કોઈને પૂછવા વાટ જ નથી, હું એકલ્યો માણસ હું. તું તાર બાને ને તાર બાપુને પૂછી લીજે, ભાઈને ને એ હા ના પાડે ને તો તાર ગમે બારનું કાઢીને આવતું રહેવાનું.
જો હા પાડે તોય ભલે, ના પાડે તોય ભલે, મને તો દિલથી તમે ગમી ગયા હો એટલે હું દગો દઈશ જ.
હા, પછી મને ક્યારેય આજથી દગો દેતી નહીં. તારી ને મારી બેની વાત પાકી, બરોબર ને? કારણ કે હવે જો મારે તારી જો ના આવીને એવું લાગશે ને તો મારા વાંહે કોઈ હે નહીં, મારે તો હે ને રેલગાડીનો પાટો જ ગોતવો પડશે,
ના ના મહેશ, આ રાધા તારી છે.
હવા ન જડે.
હા, એ બધું ઠીક મહેશ, હવે જો જાજી વાત થઈ ગઈ, ઘરે બાપુ રાહ જોતા હશે તો હું જાઉં હવે.
હે ના ના, એ હાસુ. હા તે રાજા, અટાણ તને જાવા તો દઉં, મને જીવ નથી હાલતો તોય પણ પાછી મને મળવા ક્યારે આવીશ?
હા હા, પણ જવાનો તો મારો જીવ નથી હાલતો, પણ બાપુ રાહ જોતા હશે એટલે મારે જવું પડશે. પાછી કાલ મળવા આવીશ.
કાલ બપોરે આજ ટાઈમે આવીશ ને?
હા, આ જ ટાઈમે કાલ બપોરે આવીશ.
જોજે હો, કાલું ટાઈમ ન ચૂકતી.
હા હા, ના ના, હવે કાલ બપોરે આવીશ, રાહ જોઈજો તમે, હું આવીશ કાલ.
હા હો, હા તે કાલું આઠ જગ્યાએ બેઠો હોય છે હો.
હા હા.
સારું જા, ગાયો ગા ઘીરે વજાજે હો ને.
એ હા.
એ હા હા જા. હાય ભગવાન. આ
એટલે એ તમે શ્યાં રખડો હો બે?
કાંઈ નહીં, વાડીએ જતા.
તે રાધા સહી છે તમારી બોન?
એ તો ઘરે જ હતી. એ કે મારે કે લુગડા નહીં ધોવાના હે, કે હું ઘરે રહું. તો મેં વાંધો નહીં, તો આજ નો આય વાડીએ કાંઈ નહીં. તો ઘરે
પણ તમે નકરા રખડો જ છો બે, કઈ કામ ધંધો કરો ને.
પણ વાડીનું જ કરી પછી કઈ બધું ન થાય ને.
એ બટા, બોન ની ધ્યાન રાખજે કાંઈ.
આમ પણ વાડીએ ગયા તા.
હા, અમે બાપુ વાડીએ ગયા તા અને બોન આમ કોઈ એમ જોઈ ન હોય કે બાપુ એને આખું કાઢ લો, તમને જે નહીં ખબર હોય.
ઈ કે આમ લુગડા, ઈ કે લુગડા ધોવા જાય.
હા, તો અમે કીધું લાય અંબે ભાઈ વાડી આયલા છે, એ ભલે આજ ઘરે રહી, ઘરે દેશે, ઘરે નથી
એ ક્યાં જઈતી?
હા, મારા બેનપણીને ઘર બે હવા ગઈ હતી,
તે અત્યાર સુધી નો બેહવાનું રખાય કોઈ દી.
પણ કોક દીક તો બે હવા જ્યાં હોય તો બોલ બોલ ન કરવાનું હોય કે.
પણ કોક દીક ના ને પછી રાંધવાનું ને એવું કર હાલ.
હમણાં જ ગઈ હતી અને રાંધવાનું હમણાં કરી નાખું.
આમ ગાયો ઘા આવે.
હા, ઉતાવળ રાખજે અને તારા બહુ.
એ રાધા બટા, અહીંયા હાલ તો,
હા બાપુ,
અહીંયા હાલ, તને વાત કરું.
હા બાપુ કયો.
કાલ તને મુહૂર્તિયો જોવા આવવાનો હે.
હે, મને મૂર્તિઓ જોવા આવવાનું?
હા હા,
જો બાપુ મૂર્તિઓ જોવા આવવાનું હોય ને તો એને ના પાડી દ્યો.
મહેશ ને જે તાર પૈણું છે,
હા
મહેશના ટાંગા ભાંગી નાખવા એ.
એ હું ને મહેશ પૈણવાના જ છે, તમે ગમે એ કરો, હું ને મહેશ પૈણવાના જ છે.
હા એમ. હવે ઘર બારી નો નીકળવા દે, શું મહેશ આય તને પાણું આવશે?
અહીંયા આવે તો ખબર પાડું ઈની.
હા એમ.
કે મને સપના મારા દલડી આવશે, એ તો આવીને નીંદલડી બગાડશે. પણ તો ક્યારે આવશે મારી રાધડી? બપોર સડી જા, થાક્યો સૌ. રાધા રાધા તારી લીધી છે ખાઈ મેં ખામી મેં બાધા. એ આવી લાગે. એલી રાધા, બે કેટલી તારે મી ઘોડે તારી વાટ જોઉં છું બોલ. મેં કીધું હું તો હાફડો ફાફડો હતો, મેં કીધું આજ તો કીધું આવે તો સારું, ન કરે આજ તો મારું તો સત્યાનાશ જવાનું છે બોલ. કેમ રાધા વાર લાગી એટલી બધી?
એ વારની વાત જવા દ્યો. જો મહેશ, હું તમને એક વાત કહી દઉં.
હા
મારા બાપુએ એક છોકરાને જોવા બોલાયો હતો, અહીંયા મારું નક્કી કરવાના છે, એ મને અહીંયા નક્કી કરીને પરણાવી દઈએ. એ પહેલાં હાલ આપણે બે ભાગી જાય, નકર આપણે બે છૂટા પડી જઈશું.
તો હાલ હાલ કયો કે આપણે ભાગવા માંડી, આ જાજી ઘડી ન રહેવાય.
હા હાલો, આપણે ભાગી જ જવું છે. હા
હા હાલો, હવે કોઈને જડવું જ નથી આપણે, અને આ આઈન કર આવું જ નથી પાછું.
હા.
હાલ હાલ મેં ભાગવા.